કર્મચારી પંચાયતી અખાડા અને પૂજારી મંડળ વચ્ચેના વિવાદનું નિરાકરણ આવ્યું છે જયકુબેર અમે શ્રી કુભેશ્વર તથા સોમેશ્વર મહાદેવના વંશ પરંપરાના પૂજારીઓ છીએ અમારા કુટુંબો અહીંયા દોઢસો વર્ષ કરતાં વધારે વર્ષથી વંશ પરંપરાથી પૂજા અર્ચન કરતા રહ્યા છે અને અમે અહીંના વંશ પરંપરાના ભાગીદાર પૂજારીઓ છીએ ગત તારીખ અઠ્ઠાવીસના રોજ અમને આ મંદિરનો ગેરકાયદેસર કબજો લઈ લેવામાં આવ્યો હતો બે વ્યક્તિ ટ્રસ્ટીઓ નંદગીરી તથા દિનેશગીરી દ્વારા અને પૂજારીઓને બાઉન્સર દ્વારા ઉચકીને બહાર મૂકી દેવામાં આવ્યા હતા ટ્રસ્ટના બોર્ડ બદલી નાખ્યા હતા પાવતી બુકો બદલીને પોતાની અખાડાની કરી દીધી હતી અને બધું જ એટલે બધું જ પોતાનું કરી દીધેલું જેની સામે લડત કરી રહ્યા હતા અને ન્યાયતંત્રએ એમને ન્યાય આપ્યો છે અને એમાં જાહેર કર્યું છે કે ભાઈ આ મંદિર પરિસર શ્રી કુબેશ્વર તથા સોમેશ્વર મહાદેવ સંસ્થાનનું છે બીજા કોઈનું નહીં અને અમને વંશ પરંપરાના પૂજારી પૂજા અર્ચન કરતાં અટકાવે કે અટકે અટકાવે નહીં એવી સ્પષ્ટ સૂચના આપવામાં આવેલી છે પણ ખબર નહીં ગઈ અઠ્ઠાવીસ તારીખથી અમે કમ્પ્લેન કરેલી છે પોલીસની છતાં કોઈ પગલાં ભરાઈ રહ્યા નથી આજે પણ અમે સવારથી ખાધા પીતા ઘરના સવારના અહીંયા બેઠા છીએ હજી સુધી પોલીસને સૂચનામાં આપવામાં આવી છે કે અમને અંદર લઈ જવાને કોઈ રોકે નહીં એ જોવાનું પણ હજુ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી જેનું અમને બહુ દુઃખ છે એ વસ્તુનું જય કુબેર जय कुबेर जय महाकाली माँ। आज जो चैरिटी कमिश्नर साहब का जो ऑर्डर आया है उसमें बाकायदा 600 ये जो है उनका ऑर्डर है छ नंबर का जो है ऑर्डर है मैंने छः कुबेरेश्वर सोमेश्वर संयुक्त संस्थान ट्रस्ट छः सौ छियासी नंबर का जो ट्रस्ट है जिसका सर्वे नंबर 88 आता है ये गांव के अंदर है ये उसका ऑर्डर है और ये जो मंदिर है निरंजनी पंचायत या अखाड़ा कुबेर कुभेर भंडारी मंदिर पाँच छः सौ पिचहत्तर नंबर ट्रस्ट का जो नोरिनी नंबर है ये है इसका सात बारह नक्शे के साथ में कुबेरेश्वर कुबेसुरु मंदिर वो बाकायदा लिखा हुआ है ये आप सब लोग देख सकते हैं और उन्होंने जो भी ऑर्डर किया है वो छः का ऑर्डर है वो गांव के अंदर है फिर भी हम समझ करके चलते हैं जो भी ऑर्डर होगा हम उसको भी मानेंगे और उनको भी ये दर्शाएंगे और आप लोगों के द्वारा ये बताना चाहेंगे समाज को भी कि सात बारह सर्वे नंबर के हिसाब से जो चलता है उसको भी ध्यान दें ऑर्डर में कभी कभी तो कम से कम उल्लेख करेंगे ये कौन सी जगह का ऑर्डर है एक मंदिर के अगर दो तीन नाम होते हैं तो दूसरे मंदिर में जा के कब्जा नहीं किया जा सकता है तो ये चीज़ का ध्यान देंगे